Epilepsy, આ એક જ શબ્દ કેટલા બધા વિચારો અને ક્યારેક ડર પણ પેદા કરે છે, ખરું ને? પણ શું થાય જો આપણે આ ડરને સાચી અને ઉપયોગી જાણકારીથી બદલી શકીએ? બસ, આજના આ વિશ્લેષણમાં આપણે એ જ કરવાના છીએ. ચાલો, ભ્રમણાઓ તોડીને સશક્તિકરણ તરફ આગળ વધીએ. તો શરૂઆત કરીએ સૌથી સામાન્ય અને સાચું કહું તો સૌથી ખતરનાક ગેરમાન્યતાઓથી, કારણ કે સાચું જ્ઞાન જ સલામતી તરફનું પહેલું પગલું છે. આ એક એવો સવાલ છે જે ઘણા લોકોના મનમાં હોય છે અને સાંભળવામાં પણ કેટલું ડરામણું લાગે છે, નહીં? પણ શું આ વાતમાં કોઈ સચ્ચાઈ છે? તો ચાલો, આ વાતને અહીં જ સ્પષ્ટ કરી દઈએ. આ એક કોરી કલ્પના છે. કોઈ પણ વ્યક્તિ માટે પોતાની જીભ ગળી જવી એ શારીરિક રીતે શક્ય જ નથી. આ હકીકતને સમજવી એ આપણી સૌથી પહેલી અને સૌથી મોટી ગેરસમજને દૂર કરે છે.
અને આ તો ફક્ત શરૂઆત છે. આ જે બીજી ભ્રમણાઓ છે ને, એ માત્ર ખોટી જ નથી, પણ ખરેખર ખતરનાક પણ બની શકે છે. જેમ કે કોઈના મોંમાં કંઈક મૂકવાથી એમના દાંત તૂટી શકે છે અથવા શ્વાસ રૂંધાઈ શકે છે.
તો જો આ બધી વાતો ખોટી છે, તો પછી સાચું શું છે? હુમલા વખતે મગજમાં ખરેખર શું થતું હોય છે? ચાલો, હવે દંતકથાઓને બાજુ પર મૂકીને વિજ્ઞાન શું કહે છે એ સમજીએ.
એકદમ સરળ ભાષામાં કહીએ તો હુમલો એટલે મગજની ઇલેક્ટ્રિકલ સિસ્ટમમાં થોડીવાર માટે થતી ગડબડ. મગજના કોષો જે રીતે એકબીજા સાથે વાત કરે છે, એમાં અચાનક એક ઇલેક્ટ્રિકલ સ્પાર્ક જેવું થાય છે.
આને સમજવા માટે બે બહુ સરસ ઉદાહરણો છે. જરા કલ્પના કરો કે મગજમાં જાણે અચાનક વીજળીનું તોફાન આવી ગયું હોય, અથવા જાણે આપણું કમ્પ્યુટર રીસ્ટાર્ટ થતાં પહેલાં થોડી સેકન્ડ માટે હેંગ થઈ જાય ને, બસ એવું જ કંઈક. મગજની સામાન્ય કામગીરીમાં ક્ષણિક વિક્ષેપ પડે છે.
અહીંયા એક બહુ જ મહત્વની વાત સમજવા જેવી છે. કોઈને જીવનમાં એકવાર હુમલો આવે એનો મતલબ એ નથી કે એને Epilepsy છે. લગભગ દસ ટકા લોકોને જીવનમાં ક્યારેક એકાદ વાર હુમલો આવી શકે છે. Epilepsy એ એક લાંબા ગાળાની સ્થિતિ છે, જેમાં વ્યક્તિને વારંવાર કારણ વગર હુમલો આવે છે.
તો વિજ્ઞાન તો આપણે સમજ્યા, પણ આ સ્થિતિની દુનિયાભરના લોકો પર કેવી અસર થાય છે? ચાલો, એની માનવ કહાની જોઈએ. પંચાવન કરોડ, આ કોઈ નાનો આંકડો નથી. આખી દુનિયામાં લગભગ પંચાવન કરોડ લોકો Epilepsy સાથે જીવી રહ્યા છે. આ આંકડો તેને દુનિયાની સૌથી સામાન્ય ન્યુરોલોજિકલ બીમારીઓમાંની એક બનાવે છે.
અને એમાં પણ આ પાંચ કરોડમાંથી લગભગ એંસી ટકા લોકો ઓછી અને મધ્યમ આવકવાળા દેશોમાં રહે છે. અહીં ટ્રીટમેન્ટ ગેપ એક મોટી સમસ્યા છે, જ્યાં સાચી જાણકારી, સારા ડોક્ટર્સ અને સારવાર સુધી પહોંચવું એક મોટો પડકાર બની જાય છે.
આ સ્થિતિ કોઈને પણ અસર કરી શકે છે. ઇતિહાસમાં અને આજે પણ કેટલાય સફળ લોકો આ સ્થિતિ સાથે જીવ્યા છે અને જીવી રહ્યા છે. અભિનેતા ડેની ગ્લોવરથી લઈને અમેરિકાના ચોથા રાષ્ટ્રપતિ જેમ્સ મેડિસન સુધી. આ બતાવે છે કે યોગ્ય મેનેજમેન્ટ સાથે કંઈ પણ શક્ય છે. ભલે આ સ્થિતિ પડકારજનક છે, પણ સૌથી સારી વાત એ છે કે અહીં આશા ચોક્કસ છે. આધુનિક સારવાર ખરેખર ખૂબ જ અસરકારક છે. ચાલો, હવે એના પર ધ્યાન આપીએ. અને આ આંકડો જ એ આશાને બળ આપે છે. સિત્તેર ટકા! વિચાર કરો, Epilepsy ધરાવતા લગભગ સિત્તેર ટકા લોકો યોગ્ય સારવારથી પોતાના હુમલાને સંપૂર્ણપણે કાબૂમાં રાખી શકે છે અને હુમલા મુક્ત જીવન જીવી શકે છે. આ ખરેખર બહુ મોટી અને સકારાત્મક વાત છે.
અને આ નિયંત્રણ મેળવવા માટે ઘણા રસ્તાઓ છે. હુમલા વિરોધી દવાઓ સૌથી સામાન્ય ઉપાય છે, પણ એ સિવાય કીટોજિનિક જેવા ખાસ ડાયટ, કેટલાક મેડિકલ ડિવાઇસ અને અમુક કિસ્સાઓમાં સર્જરી જેવા વિકલ્પો પણ ઉપલબ્ધ છે.
સારું, આપણે ભ્રમણાઓ તોડી, વિજ્ઞાન સમજ્યા અને સારવારની આશા પણ જોઈ. હવે આવે છે સૌથી અગત્યનો અને વ્યવહારુ ભાગ. એવું જ્ઞાન જે આપણને બધાને કોઈની મદદ કરવા માટે સક્ષમ બનાવે. જો આપણી સામે કોઈને હુમલો આવે તો આપણે શું કરવું જોઈએ?
ફક્ત આ ત્રણ સરળ શબ્દો યાદ રાખવાના છે: સ્ટે, સેફ અને સાઇડ. એટલે કે એમની સાથે રહો, શાંત રહો, એમની આસપાસની જગ્યાને સુરક્ષિત બનાવો જેથી એમને વાગે નહીં, અને સૌથી અગત્યનું, જેવું શક્ય બને એમને એક પડખે ફેરવી દો. આ એક નાનકડું પગલું શ્વાસ રૂંધાતા અટકાવી શકે છે.
હવે શું કરવું એ જેટલું જરૂરી છે, એટલું જ જરૂરી એ જાણવું છે કે શું બિલકુલ નથી કરવાનું. એમને પકડી રાખવાની કે હલનચલન રોકવાની કોશિશ ન કરો અને મહેરબાની કરીને એમના મોંમાં ક્યારેય કશું જ ન નાખશો. સામાન્ય રીતે હુમલા પછી શ્વાસ આપોઆપ શરૂ થઈ જાય છે. મોટાભાગના હુમલા થોડી મિનિટોમાં પૂરા થઈ જાય છે અને એમાં ઇમરજન્સીની જરૂર નથી પડતી. પણ જો આમાંથી કોઈ પણ પરિસ્થિતિ હોય, ખાસ કરીને જો હુમલો પાંચ મિનિટથી લાંબો ચાલે, તો તરત જ તબીબી મદદ માટે ફોન કરવો ખૂબ જ જરૂરી છે.
તો આખી વાતનો સાર એ જ છે, જ્યારે આપણે ડરની જગ્યાએ હકીકત અને ગેરસમજની જગ્યાએ સમજણ મૂકીએ છીએ, ત્યારે આપણે માત્ર એક સુરક્ષિત વાતાવરણ જ નથી બનાવતા, પણ Epilepsy સાથે જીવતા કરોડો લોકો માટે એક વધુ સારું અને સહાનુભૂતિભર્યું વિશ્વ બનાવીએ છીએ.
આપણે હવે જાણીએ છીએ કે કેવી રીતે મદદ કરવી. આ જ્ઞાન એક શક્તિ છે જે આપણને કોઈકનો દિવસ અને કદાચ જીવન પણ બચાવવા માટે સક્ષમ બનાવે છે. તો હવે સવાલ એ છે કે આપણે આ જીવનરક્ષક જાણકારીને આપણા મિત્રો અને પરિવાર સુધી કેવી રીતે પહોંચાડી શકીએ, જેથી જરૂર પડે ત્યારે દરેક જણ મદદ કરવા તૈયાર હોય?
Epilepsy.